સુરતના પુણા વિસ્તારમાં સમ્રાટ સોસાયટીમાં બિલ્ડીંગ અને દુકાનોને સીલ કરાઈ છે અને આ એપાર્ટમેન્ટ ખાડી કિનારે હોવાને કારણે ધરાશાય થવાની ભીતિ છે. કોર્પોરેશને ગટર લાઇનનું ખોદકામ કર્યા બાદ મકાનની સેફટી વોલ પડી ગઈ હતી અને તેને કારણે લોકોમાં આ આરોપ પણ હતો અને આક્ષેપ પણ કર્યા છે, જેમાં તંત્રએ તાત્કાલિક એપાર્ટમેન્ટ ખાલી કરાવ્યો. અહીં 50 આવાસ છે. કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા વગર મકાન ખાલી કરાવતાની સાથે જ રહીશો રજડી પડ્યા છે. GSTVની ટીમે અધિકારીઓને આ અંગે પૂછતા તેઓએ મૌન સેવી લીધું.
આ ડ્રેનેજ નહીં નાખતા હતા ને ત્યારે આ બધું બોધું થઈ ગયું હતું અને એના હિસાબથી આ દિવાલ છે ને એ ધરાશય થઈ. એટલે આ જે એપાર્ટમેન્ટ વાળાને બધાને ખાલી કરાવવામાં આવ્યું, રાતોરાત ખાલી કરાવ્યું. એ બિચારા ક્યાં જાય? અને આ દિવાલનો જ વાંક છે.
કામગીરી કરવામાં આવી રહી છે.
એ તમે ઝોન ઓફિસમાં પૂછો ભાઈ.
જે અત્યારે બિલ્ડિંગ ખાલી કરાવી છે તો કઈ રીતની સીલિંગની કામગીરી અત્યારે?
તમે ઝોન ઓફિસમાં પૂછો, અમને કોઈ આઈડિયા નથી આ બાબતે.
શા માટે તમે અહીંયા આવ્યા છો? શું કામગીરી કરવા આવ્યા છો? કોઈ કામગીરી કરવા માટે તો તમે આવ્યા હશો ને અહીં? કોઈ નોટિસ લગાડવા માટે કે સીલ કરવા માટે કંઈ આવ્યા હશો ને તમે? બિલકુલ, તે જે અધિકારી આવી પહોંચ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારે મીડિયાને જવાબ આપવાનો ઇનકાર કરતા પણ નજરે પડી રહ્યા છે. એટલે.